ગત મોડી રાત્રિના ચિત્રા મસ્તરામ બાપા મંદિર નજીક ટ્રક અને આઈશર ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ચિત્રા મસ્તરામ બાપા મંદિર નજીક ટ્રક અને આઈશર ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં આઈશર ચાલકને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયેલ. દરમિયાનમાં ટ્રકમાં રાખેલ માલ સામાનમાં આગ લાગતા ફાયર બ્રિગેડના કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
એને એક પગમાં વાગ્યું.
ઓલો બહાર નીકળ્યો ના બિચારો.
હા, એનો સંભાળ.